તો મરચાની ખેતીમાં જો વધારે ઉત્પાદન લેવું હોય તો તમારે તો પહેલા વેરાયટીનું જે પણ સિલેક્શન કરો એ આપણા એરિયામાં અનુકૂળ છે કે નહીં, હા, એવી વેરાયટીનું તમે વાવેતર કરો.
આપણી જમીનને માફક હોવી જોઈએ. કરો. હા.
બીજું કે પછી પહેલા માર્કેટ જુઓ તમે કે તમે આ વેરાયટી વાવો છો તો તમારા માર્કેટમાં વસ્તુ ચાલે છે કે નથી ચાલતી, એના પછી તમે વાવેતર કરો.
હા.
આ તમે જુઓ એનું ફ્રૂટિંગ
જો બી સર, એ બી એ છે. આ જુઓ, બહુ બહુ સરસ છે.
જુઓ,
વેરાયટી બી સારી, પટલીન લોબી વેરાયટી છે.
2.5 બાય 2.5ના અંતરમાં જુઓ તમે આ મરચાની નજીકથી બતાવજો. પત્તા કરતી મરચામાં બેઠક વધારે છે, એવું નહીં કે એક છોડ ઉપર તમે ગમે ત્યાં જોઈ શકો છો. જુઓ મરચાનો આ ગ્રોથ જુઓ તમે. લગભગ આપણે એક વારામાં વાત કરીએ તો કેટલા દિવસે મરચું ઉતારો છો આમાં?
આ જુઓ ને, 15એક દિવસે, 15થી 20 દિવસે ઉતરતું હોય છે એક વખત સ્ટાર્ટ થયા પછી.
અને હા, કેટલું ઉતર એક વારામાં હાલ કેટલું ઉતરતું છે?
હાલ જુઓ ને, સવા વીઘામાં 170-80 મણ જેવું ઉતર્યું છે.
15 દાડે.
હા, 15 દિવસે.
અને અત્યાર સુધી આમાંથી કેટલું મરચું વેચાણ કરેલું છે આપણે?
આમાંથી અંદાજે 2-2.25 લાખ આજુબાજુનું થયું છે.
2.25 લાખનું વેચાણ કરેલું છે.
હા, વેચાણ કરેલું છે.
બરાબર.
આરી એ મરચાની દેશી જ વેરાયટી છે, પણ જે અમારું એક છે દેશી જ્વાલા કરી અને બીજી એક આરી વેરાયટી હું લાવ્યો હતો, જે પાટણ બાજુ સમજો ને આપણે ડેર ને એ બાજુ વાવેતર થાય છે, જે પટલીન લોબી વેરાયટી છે એ બી સારી છે વેરાયટી.
હા, ઓકે. પછી આપણા ઉત્તર ગુજરાતના માર્કેટમાં કેવું આનું વેચાણ કેવું છે?
ઉત્તર ગુજરાતના માર્કેટમાં સમજો ને તમે, સિદ્ધપુર, વિસનગર, મહેસાણા દરેક જગ્યાએ ક્વોલિટી સારી હોવાથી ભાવ બી સારો મળે છે આનો.
તો આ વર્ષે 1.25 વીઘામાંથી લગભગ કેટલા મણ મરચું ઉતરશે એવરેજ?
સવા વીઘામાંથી જો મરચું વાયરસ બાયરસ ના આવે અને આવું ને આવું જો સારું રહે તો 1000 મણ ઉપરનું કદાચ નીકળવું જોઈએ, એટલું અમારા અંદાજ મુજબ.
1000 મણ, લગભગ 2થી 2.5 લાખથી 2-2.5 લાખનું મરચું વેચેલું છે,
હા, વેચેલું છે અને બીજું 3-4 લાખ રૂપિયાનું કદાચ થઈ જાય એમ
એટલે 6-7 લાખનું મરચું આ વર્ષે થશે એવી
થઈ જાય. આ સાલ ભાવ સારા છે એના કારણે. બાકી આમ, હા, આમ જનરલી 3-4 લાખ રૂપિયાનું તો થાય જ છે વીઘાનું.
ભાવ સારા છે એના કારણે. ઓકે. નમસ્કાર ખેડૂત મિત્રો, khedut parivar YouTube channel વતી હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જે છેલ્લા 15થી 20 વર્ષની ખેતી, 20 વર્ષથી અંદર મરચાની ખેતી કરે છે, જેમને મરચાની ખેતીમાં મહારત હાંસિલ કરેલી છે. તો આવા ખેડૂતની આજે આપણે મરચાની ખેતીમાં વાવણીથી લઈને કાપણી સુધીના કયા કયા ખેતી કાર્યો કરે છે તેના વિશે વિગતવાર ચર્ચા કરીશું અને તે લગભગ વીઘે 800થી 1000માં મરચાનું ઉત્પાદન પણ લે છે, તો તેના વિશેની વિગતવાર ચર્ચા આજની કૃષિ માહિતીમાં કરીશું. પહેલા આપણે ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
મારું નામ પટેલ પરેશ કુમાર પરસોત્તમભાઈ, ગામ જગન્નાથપુરા, તાલુકો ઊંઝા, જિલ્લો મહેસાણા.
ઓકે, તમે આ મરચાની ખેતી કેટલા કેટલા વર્ષથી કરો છો?
હું સમજો ને કોલેજ પતાયા પછી છેલ્લા 25 એક વર્ષથી મરચાની ખેતી કરું છું.
છેલ્લા 25 વર્ષથી મરચાની ખેતી કરો છો.
હમ
તો અત્યારે જોવા જઈએ તો મરચાની ખેતી ઘણા ભાગ્યે જ ખેડૂતો કરતા હોય છે.
હમ
તો તમે છેલ્લા 25 વર્ષથી મરચાની ખેતી કરો છો, તો મરચાની ખેતીમાં કેવું રહે છે આમ?
હમ મરચાની ખેતી બીજા બધા પાક કરતાં સારું એવું અને સારી એવી ઉપજ અને સારી એવી આવક થાય છે કે મરચામાં.
ઓકે, હા. પછી આ તમે મરચાની વેરાયટી કઈ વેરાયટી વાયેલી છે?
આરી એ મરચાની દેશી જ વેરાયટી છે, પણ જે અમારું એક છે દેશી જ્વાલા કરી અને બીજી એક આરી વેરાયટી હું લાવ્યો હતો, જે પાટણ બાજુ સમજો ને આપણે ડેર ને એ બાજુ વાવેતર થાય છે, જે પટલીન લોબી વેરાયટી છે એ બી સારી છે વેરાયટી.
હા, ઓકે. પછી આપણા ઉત્તર ગુજરાતના માર્કેટમાં કેવું આનું વેચાણ કેવું છે?
ઉત્તર ગુજરાતના માર્કેટમાં સમજો ને તમે સિદ્ધપુર, વિસનગર, મહેસાણા દરેક જગ્યાએ ક્વોલિટી સારી હોવાથી ભાવ બી સારો મળે છે આનો.
ઓકે, હવે કોઈ નવા ખેડૂતોને મરચાની ખેતી કરવી હોય તો એના જમીનની તૈયારી કેવી રીતે કરવી પડે?
આમાં જુઓ ને સાહેબ, જમીનની તૈયારીમાં એવું છે કે આપણો જ્યારે ઉનાળો જ્યારે બધા પાક પતી જતા હોય એટલે તમે તમારી જમીનમાં પ્લાવને ટ્રેક્ટરથી સારી એવી ઊંડી ખેડ કરી અને પ્લાવ મારી અને 10-15 દિવસ તમે જમીન પડી રાખો અને એના પછી તમે છોણિયું ખાતર વીઘે લગભગ 4થી 5 ટાલી પોટ ટોલી નાખી અને તમે સારી એવી ખેડબેડ કરી અને તૈયાર કરવાનું હોય છે. પછી જ્યારે બી વરસાદ આવે, પહેલો વરસાદ, એટલે અમે એના પહેલાં અમે આ ધરું કરતા હોઈએ છીએ અને ધરું લગભગ વરસાદ આવે એ ગાળામાં અમારે ધરું તૈયાર થઈ જતો હોય એટલે પહેલા વરસાદમાં અમે આ મરચાંનું વાવેતર કરી દઈએ છીએ.
ઓકે ઓકે, એટલે મરચાની ખેતી કરવી હોય તો તમારે ઊંડી ખેડ કરવી ફરજિયાત છે અને છાણિયું ખાતર પાયામાં ભરવું ફરજિયાત છે, વીઘે 4થી 5 ટોલી.
હા હા હા, છાણિયું ખાતર જરૂરી છે. હા, છાણિયું ખાતર હોય તો સાહેબ શું હોય કે તમારે મરચાંનો છોડ બી સારો રહે, બીજા બધા સમજો વિટામિન, કેલ્શિયમ નાના બધું તો છાણિયા ખાતરમાં સારું એવું હોય અને એ જે આપણે પ્રાકૃતિક ખેતી તરીકે પણ આપણે કહી શકીએ એને.
ઓકે, બરાબર. તો પછી તમે મરચાની ખેતી કયા સમયની અંદર કરો છો? વાવેતર સમય કયો?
બસ જુઓ ને વાવેતર સમય બસ આપણો ચોમાસાનો વાવેતરનો સમય જ જૂન આજુબાજુનો, જૂનની 20 તારીખ પછીનો સમય છે.
હા, એટલે 20/6 પછી 7મા મહિનાની અંદર ગમે ત્યારે.
હા, સાતમા મહિનાની અંદર વાવેતર થઈ જતું હોય લગભગ બધું. અમારા ગામમાં જુઓ ને લગભગ 201 વીઘાનું કદાચ વાવેતર થતું છે. આજુબાજુ બિલિયા, કોડા, ભૂણા એ બાજુ એ પછી સમજો રણછોડપુરા એ બાજુ લોકો બી મરચાંનું વાવેતર કરે છે.
ઓકે, તો પછી આપણે વાત કરીએ તો આ લગભગ આ ખેતર આપણે કેટલા વીઘામાં વાવેતર હશે આ ખેતરનું?
આ કે આર્ય ખેતર સમજો ને 1.25 વીઘો જેવી જમીન હશે, એક વીઘોના ઉપર 6-7 ગુંઠા જેવી જમીન હશે.
અને વાવેતર અંતર કેટલું છોડથી છોડ હારથી હાર?
અંતર રાખ્યું છે 2.5 બાય 2.5 જેવું અંતર હશે કદાચ.
2.5 બાય 2.5નું અંતર છે.
હા, 2.5 બાય 2.5. હા,
2.5 બાય 2.5ના અંતરમાં જુઓ તમે, આ મરચાની નજીકથી બતાવજો. પત્તા કરતી મરચામાં બેઠક વધારે છે. એવું નહીં કે એક છોડ ઉપર તમે ગમે ત્યાં જોઈ શકો છો. જુઓ મરચાનો આ ગ્રોથ જુઓ તમે.
લગભગ આપણે એક વારામાં વાત કરીએ તો કેટલા દિવસે મરચું ઉતારો છો આમાં?
આ જુઓ ને, 15એક દિવસે, 15થી 20 દિવસે ઉતરતું હોય છે એક વખત સ્ટાર્ટ થયા પછી.
અને હા, કેટલું એક વારામાં હાલ કેટલું ઉતરતું છે?
હાલ જુઓ ને, સવા વીઘામાં 170-80 મણ જેવું ઉતર્યું છે.
15 દાડે.
હા, 15 દિવસે.
અને અત્યાર સુધી આમાંથી કેટલું મરચું વેચાણ કરેલું છે આપણે?
આમાંથી અંદાજે 2, 2.25 લાખ આજુબાજુનું થયું છે.
2.25 લાખનું વેચાણ કરેલું છે.
હા, વેચાણ કરેલું છે.
બરાબર. હવે આપણે વાત કરીએ તો મરચાની ખેતી કરવી હોય તો આપણે રાસાયણિક ખાતરો આમાં વાપરતા હશો, તો પાયામાં તમે કયા કયા ખાતરો વાપરો?
હા, પાયામાં સમજો ને, આપણે ડીએપી સાહેબ આપણે વાપરીએ ડીએપી, અને બીજું એક મરચો મોટો થયા પછી આજે આપણા ખાતર એમ એએસપી કહીએ, એએસપીનો બસ.
એએસપી 20 20 0 13.
બાકી યુરિયા બીરિયા ખાતરનો કોઈ અમે આમાં નથી વાપરતા એમ.
હવે જનરલી મરચાના ખેડૂતો કોઈ દિવસ યુરિયા ખાતર વાપરતા નથી. યુરિયા ખાતર વાપરે તો મરચાની ખેતીમાં શું થાય?
એનાથી છે ને સાહેબ, જે આપણે જે કોકળવાટની જે વાત કરીએ ને થ્રિપ્સ, એ થ્રિપ્સ આવી જાય, એના કારણે જે ખાતર નાઇટ્રોજન ઠંડુ હોવાથી જલ્દી ઇફેક્ટ કરે અને એનાથી મરચામાં જલ્દી થ્રિપ્સ આવી જાય, એટલા માટે આપણે યુરિયા ખાતર નથી વાપરતા.
ઓકે ઓકે. પછી મરચાની ખેતીમાં આપણે ફર્ટિસ ખાતર વાપરો છો? સલ્ફર 90% આવે.
હા, અમુક ફર્ટી વાપરીએ, પછી ઝીંક સલ્ફેટ બી વાપરીએ છીએ, બરોબર.
ઓકે,
મેગ્નેશિયમ સલ્ફેટ બી વાપરેલું છે મેં.
બરાબર. તો જનરલી આપણે મરચાનું વાવેતર કરો એના પછી કેટલા દિવસે મરચું વીણવાનું ચાલુ થાય છે?
સમજો ને, 50-55 દિવસે ફૂલ બેસવાની શરૂઆત થઈ જાય અને 60-65 દિવસે ચાલુ થઈ જાય મરચાં.
ઓકે. અને આમ
બે એક મહિનામાં ગણતરી એટલામાં ચાલુ થઈ જાય.
હા, અને મરચું ક્યાં સુધી ઉતરશે આ મરચું?
આ મરચું છે કે ને સમજો ને, આપણી છેક ત્રીજો મહિનો હોળી આવે ત્યાં સુધી મરચાંનો ઉતાર ચાલુ રહે.
ઓકે
હા, પછી ગરમી ચાલુ થાય એટલે મરચાંનો બેસવાની થોડી પ્લે થઈ જાય.
ઓકે. જો આજે વાત કરીએ તો આ વર્ષે ક્લાઇમેટ પણ ખરાબ છે, વાદળછાયું વાતાવરણ છે, તો પણ આ મરચું અડીખમ ઊભું છે.
હા, વાતાવરણ બી થોડું
એનું કારણ કે આ એક જાત દેશી છે અને ટ્રીટમેન્ટ થોડી ખેડૂતની સારી છે.
દેશી જાત છે. સારી.
તો આ વર્ષે આવી કન્ડિશનમાં શું ભાવ લાગે? પહેલા મહિનામાં કઈ ભાવ કેટલા થશે?
હાલ તો સમજો ને, હાલ 800-900 સુધીનો બજાર ભાવ છે, પણ કદાચ આ જો આવી રીતના થોડો બીજા બધા ગામમાં બીજા બધા ખેડૂતોને થોડો વાયરસનો થોડો પ્રોબ્લેમ થયો, વાતાવરણના કારણે થોડો થયો, તો કદાચ મારી ગણતરી મુજબ જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં કદાચ મરચાંનો ભાવ 1100, 1200, 1500 સુધી પણ જાય એવી આશા છે એમને.
ઓકે, જાય એવી શક્યતા છે. તો જે પણ ખેડૂતે મરચાની ખેતી કરેલી હોય તો મરચામાં તમે ટ્રીટમેન્ટ સારી કરતા રહેજો, જેથી તમને પાછળથી સારા ભાવ મળી રહેશે.
હા, મળી રહે.
આ વર્ષે સારા ભાવ છે. જનરલી અત્યારે જોવા જઈએ તો ગઈ સાલે 300-400 રૂપિયા ભાવ હતા, ડબલ છે.
હા, ગઈ સાલ કરતા આ સાલ ભાવ એવરેજ 700 ઉપરના ભાવ ખેડૂતનો મળી રહે.
હા, એટલે લગભગ 300ની જગ્યાએ 600-700 રૂપિયા ભાવ છે, એટલે ડબલ ભાવ છે.
ડબલ ભાવ છે,
તો મરચાની ખેતીમાં ટ્રીટમેન્ટ કરશો તો તમને આ વર્ષે સારું વળતર મળશે.
સારું એવું મળશે.
હવે આપણે વાત કરીએ તો મરચાની ખેતીમાં સૌથી મોટો પ્રશ્ન હોય તો રોગ જીવાતનો.
હા
એમાં વાયરસના અને કોકડવાના પ્રશ્નો ઘણા બધા હોય છે, તો એના નિયંત્રણ માટે આપણે કઈ કઈ દવાનો છંટકાવ કરતા હોય?
હા, એમાં સાહેબ જો કોકળવાટની તો દવા ઘણી બધી છે, થ્રિપ્સની આપણે જે કહીએ થ્રિપ્સની દવા તો ઘણી બધી આપણે બજારમાં મળે, પણ એક સાહેબ જે આ વાયરસની જે દવા કહીએ, વાયરસની ઘણી બધી દવાઓ છાંટી, નોવા એમ કહું કે આ
ઓકે નો વાયરસ આવે છે.
નો વાયરસની, પછી વાયરસની બીજી બધી દવાઓ પણ કોઈ રિઝલ્ટ મળતું નથી એનાથી.
ઓકે
અને વાયરસ એક વખત આવ્યા પછી એનો પત્તો જે આપણે સમજીએ ને કે એકદમ ગોળ ગોળ થઈ અને કુંડાળા જેવા થઈ જાય અને પછી ઉપર પછી કોઈ ફૂલ કે ફળ કોઈ બેસતું નહીં.
ઓકે, નથી, બરાબર. તો અત્યારે આપણે થ્રિપ્સના નિયંત્રણ માટે કઈ કઈ દવાનો છંટકાવ કરો છો?
થ્રિપ્સમાં તો ઘણી બધી સાહેબ વાપરેલી છે, જેમ અમે સ્ટેપ બાય સ્ટેપ જે બજારમાં મળી જાય, છેલ્લા સિમોડી સિજન્ટાની બી વાપરીએ, બાયરની બી વાપરીએ છીએ.
ઓકે,
અને થોડી આપણા ફર્સ્ટ સ્ટેજમાં બ્લેક અમૃત, પૃથ્વી અમૃત અને રક્ષા અમૃત બી અમે વાપરેલું છે.
બરાબર. ઓર્ગેનિક કરો છો પણ?
ઓર્ગેનિક બી કરીએ છીએ સ્ટાર્ટિંગના પીરિયડ.
બરાબર,
પછી જ્યારે બી હે ને થોડો પીરિયડ જાય એટલે પછી જે આ જીવાત કંટ્રોલમાં આવતી નહીં એના કારણે પછી થોડું પેસ્ટિસાઇડ ઉપર અમારે જવું પડે છે.
જવું પડે છે અને જીવામૃતને બધો ઉપયોગ કરતા હશો.
હા, ઉપયોગ કરીએ છીએ એનો.
બરાબર. તો આ વર્ષે 1.25 વીઘામાંથી લગભગ કેટલા મણ મરચું ઉતરશે એવરેજ?
1.25 વીઘામાંથી જો મરચું વાયરસ બાયરસ ના આવે અને આવું ને આવું જો સારું રહે તો 1000 મણ ઉપરનું કદાચ નીકળવું જોઈએ, એટલું અમારા અંદાજ મુજબ.
1000 મણ, લગભગ 2થી 2.5 લાખથી, 2-2.5 લાખનું મરચું વેચેલું છે,
હા, વેચેલું છે અને બીજું 3-4 લાખ રૂપિયાનું કદાચ થઈ જાય એમ
એટલે 6-7 લાખનું મરચું આ વર્ષે થશે એવી
થઈ જાય. આ સાલ ભાવ સારા છે એના કારણે. બાકી આમ હા, આમ જનરલી જ 3-4 લાખ રૂપિયાનું તો થાય જ છે વીઘાનું.
ભાવ સારા છે એના કારણે. ઓકે, હવે કોઈ નવા ખેડૂતોને મરચાની ખેતી કરવી હોય તો એમને કરાય કે ના કરાય?
કરાય કરાય, 100% 100% મરચાંની ખેતી કરાય. મરચાંની ખેતી બીજી બધી બીજા બધા આપણા સમજો કે દિવેલા છે, પછી એરંડા, આ સમજો રાયડો છે, કે બીજા બધા પાક કરતાં આપણને સારું એવું મળતું, સારું એવું મળતર આપણને મરચાં મળે છે.
ઓકે, હવે જુઓ ને, મરચું લગભગ 90-75 દિવસનું થઈ ગયું હશે, 3-4 મહિનાનું થઈ ગયું હશે.
4 મહિના ઉપરનું થઈ ગયું.
હા, અને આ મરચાનો અત્યારે માર્કેટમાં પણ સારા ભાવ છે. આ મરચું તીખું એટલું, તીખાસ કેવી છે આની?
ના, તીખાસ બસ મીડિયમ છે, દેશી છે એના કારણે મીડિયમ છે.
બરાબર, તીખાસ પણ મીડિયમ છે અને દેશી હોવાના કારણે ત્રીજા મહિના સુધી ટકી રહે છે.
હા, ટકી રહે છે.
થોડા એક બે છોડ બતાવો ને મરચાના. આ તમે જુઓ એનું ફ્રૂટિંગ
જો બી સર, એ બી એ છે. આ જુઓ, બહુ બહુ સરસ છે.
જુઓ.
વેરાયટી બી સારી, પટલીની લોબી વેરાયટી છે.
તો ખેડૂત મિત્રો, આ વાત થઈ મરચાની ખેતી વિશે. હવે તમે કોઈ મરચાની ખેતી કરતા ખેડૂતનો કોઈ સંદેશો આપશો કે મરચાની ખેતી કરાય કે ના કરાય?
મરચાની ખેતી કરાય ખેડૂતોને. અત્યારે હાલના યુગમાં જે ખેડૂતો પ્રગતિશીલ ખેડૂતો છે એમને સારી એવી આવક મેળવવી હોય તો મરચાની ખેતી 100% કરાય.
ઓકે, તો ખેડૂત મિત્રો, આ વાત થઈ મરચાની ખેતી વિશે. તો મરચાની ખેતીમાં જો વધારે ઉત્પાદન લેવું હોય તો તમારે તો પહેલા વેરાયટીનું જે પણ સિલેક્શન કરો એ આપણા એરિયામાં અનુકૂળ છે કે નહીં, હા, એવી વેરાયટીનું તમે વાવેતર કરો.
આપણી જમીનને માફક હોવી જોઈએ. કરો. હા.
બીજું કે પછી પહેલા માર્કેટ જુઓ તમે કે તમે આ વેરાયટી વાવો છો તો તમારા માર્કેટમાં વસ્તુ ચાલે છે કે નથી ચાલતી, એના પછી તમે વાવેતર કરો. અને મરચાની ખેતીમાં શું તમારે દવાના છંટકાવ રેગ્યુલર ના અંતરે કરવા પડતા હોય છે, એટલે તમારે ટ્રીટમેન્ટ
રેગ્યુલર 10-15 દિવસે સ્પ્રે કરવો પડતો હોય એમ.
હા, એટલે તમે 5 વીઘા બીજી ખેતી કરો એની જગ્યાએ 1 વીઘો મરચું કરો, એટલી ટ્રીટમેન્ટ 1 વીઘા મરચામાં કરવાની હોય છે.
હા, બસ એટલી કરવાની હોય છે.
તો મરચાની ખેતીમાં સારામાં સારી કમાણી મળશે. તો તમે 10 વીઘા એરંડા કરશો તો તમે 3-4 લાખ રૂપિયા નહીં કમાવો, તમે 1 વીઘો મરચો ખેતી કરીને 3થી 4 લાખ રૂપિયા આરામથી કરી શકો છો.
આરામથી, હા, તમે કમાઈ શકશો.
ઓકે, તો ખેડૂત તમને મરચાની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયા રહો khedut parivar YouTube channel સાથે. આભાર. જય જવાન, જય કિસાન.
જય કિસાન.